પંચમહાલના શહેરા તાલુકાના ઉજડા ગામના ભરવાડ ફળિયામાં આવેલ સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારીએ એક આદેશ કર્યો છે. તો આપણે જણાવી દઈએ કે પાર્થ પટેલ દ્વારા થોડા દિવસો પહેલા મકાન માલિકને જરૂરી આધાર પુરાવા સાથે જૂન માસની 19 તારીખના રોજ હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે 26 જેટલા અરજદારો આધાર કાર્ડ, મકાનની આકારણી સહિતના જરૂરી આધાર પુરાવા સાથે આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને એટીડીઓ સંજય બારિયા સમક્ષ 26 અરજદારો જરૂરી આધાર પુરાવા રજૂ કરવા સાથે આવી પણ રજૂઆત કરી હતી કે અમે 40થી 50 વર્ષથી અહીં પરિવાર સાથે રહીએ છીએ અને તે જ સમયે કલેક્ટર સાહેબ દ્વારા અમને આ જમીન ફાળવવામાં આવી હતી. ગોકળપુરા અને માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા ઉંજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા 3 ઇસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ ગામને સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાકા મકાનો ઊભા થઈ ગયા હોય એને જોતા જ આગામી દિવસોમાં તંત્ર દ્વારા અહીં કડક કાર્યવાહી કરવામાં આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
આજ રોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી 1 તારીખે, જેની અંદર એ લોકોએ નવી મુદત માંગતા 19 તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના 26એ 26 અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર સહિત રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.